ગુજરાતમાં સો કલાકમાં ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી. આ ગુંડા તત્વોની શાન ઠેકાણે લાવવામાં આવી. તેમના જે ગેરકાયદેસર બાંધકામ છે તેમના પર બુલડોઝર ચલાવીને તેમના બાંધકામો જમીન દોસ્ત કરવામાં આવ્યા. પરંતુ આ દિવસોમાં ગૃહમાં ખનીજ માફિયાઓનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે રાજ્ય સરકાર ઉપર કે આ ખનીજ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી થશે, આ ખનીજ માફિયાઓના ઘરે ક્યારે બુલડોઝર ચાલશે? પરંતુ જે રીતે વિપક્ષે અહીંયા સુધીના આરોપ કરી દીધા છે કે ખનીજ માફિયાઓ અને સરકારના લોકોની ક્યાંક ને ક્યાંક મિલીભગત છે, તેના કારણે અહીંયા આંખ આડા કાન થઈ રહ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા બાદ ખળભળાટ મચી ગયો છે. આજે બેનરો સાથે વિપક્ષે વિરોધ નોંધાવ્યો છે. શું કહી રહ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા, આ મામલે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સાથે વિપક્ષે વિરોધ નોંધાવ્યો છે. શું કહી રહ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા, આ મામલે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગૃહમાં ખનીજ માફિયાઓ જે ગુજરાતમાં બેફામ બન્યા છે તેને લઈને જબરજસ્ત મુદ્દો ગુંજ્યો હતો. આ દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ખાન ખનીજ વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ સામે કાયદાનો સકંજો કસવામાં આવી રહ્યો છે. થોડાક દિવસ પહેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમગ્ર ગુજરાતભરમાં ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી. અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસે જે કાર્યવાહી કરી છે તે સરાહનીય છે, પરંતુ આ ખનીજ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી થશે એ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. જે રીતે બેફામ બની રહ્યા છે ખનીજ માફિયાઓ, જમીનને ખોદીને જે ખનીજ કાઢી રહ્યા છે, સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે, લોકોને નુકસાન પહોંચાડી રહ્યા છે, તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. અને આજે આ મામલે ગૃહમાં કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા બેનરો થકી સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા અને જે ખનીજની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ સરકાર ઉપર શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
વિધાનસભાનો સત્રનો આજે છેલ્લો દિવસ છે ને સત્રની શરૂઆતના પહેલા દિવસથી ગુજરાતમાં ચારે તરફ જે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, એ સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી જે ખનન માફિયાઓ બેફામ થયા છે એના અનેક ઉદાહરણો, એના પુરાવા આ વિધાનસભા ગૃહમાં ચર્ચા દરમિયાન અને સરકારના જવાબોમાં મળ્યા છે. આજે અમારા સાથી ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા એમના પોતાના હોમટાઉન ચોરવાડમાં લિગ્નાઇટની જે રીતે બેફામ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને લાઇમસ્ટોન જે ગેરકાયદેસર ખનન થઈને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, એ બાબતની વારંવારની લેખિત મૌખિક રજૂઆતો પછી પણ સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. ગઈકાલે પણ એ બાબતે એમની રજૂઆત અનુસંધાને મંત્રીશ્રી દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો.
વિમલભાઈએ પુરાવા પણ અધ્યક્ષશ્રીને આપ્યા, તેમ છતાં સરકારે સ્વીકારવા તૈયાર નથી. અને એ જ વાતને લઈને આજે વિમલભાઈએ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો તો આપણે સૌએ જોયું કે કદાચ નિયમોની જોગવાઈમાં ના હોય, પણ જ્યારે ગેરકાયદેસર ખનન થતું હોય, સરકારી મિલકતો લૂંટાતી હોય અને મળતિયા લોકો બેફામ રીતે કોઈના પણ ડર વગર આ લૂંટ ચલાવતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે વિમલભાઈ વિધાનસભામાં ના બોલે તો ક્યાં બોલે? સાર્જન્ટો દ્વારા ઉંચકીને એમને બહાર લઈ જવામાં આવે છે. પણ ગુજરાતમાં ચારે તરફ જે રીતે ક્યાંક રેતીનું ખનન થાય છે, ક્યાંક ગેરકાયદેસર માટીનું ખનન થાય છે, ક્યાંક કોલસાનું ખનન થાય છે, એ કચ્છ હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, સુરેન્દ્રનગર હોય, એ બનાસકાંઠા હોય, દાહોદ હોય, નર્મદા હોય, આણંદ હોય કે ગુજરાતનો એક પણ ખૂણો, એક પણ જિલ્લો ને એક પણ તાલુકો એવો નથી કે જ્યાં ગેરકાયદેસર ખનન ના થતું હોય. આટલી મોટી સરકાર છે, આટલું મોટું તંત્ર છે, ખાણ ખનીજ વિભાગ છે, પોલીસનું તંત્ર છે, તેમ છતાં ગેરકાયદેસર ખનન કેમ નથી અટકતું? એ એટલા માટે નથી અટકતું કે એના હપ્તા એ ગામથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે. આ સરકારમાં બેઠેલા લોકોના મળતિયાઓના એમના ભાગીદારીથી આ ધંધા ચાલે છે, એમના આશીર્વાદથી આ ધંધા ચાલે છે. અને આ ધંધાનો પર્દાફાશ કરવા માટે અમારા ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા જ્યારે ઊભા થાય તો નિયમોની જોગવાઈને આગળ કરીને એમને બોલવા દેવામાં ના આવે. અમે અધ્યક્ષશ્રીને કહ્યું કે કદાચ નિયમોની જોગવાઈ નહીં હોય, પણ ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થાય છે, સરકારની સંપત્તિ લૂંટાઈ રહી છે, ખનન માફિયાઓ બેફામ છે, કોઈનો ડર નથી રહ્યો, અને એના માટે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ અવાજ ઉઠાવવા માટેની વાત કરે તો સરકારે એને સાંભળવી જોઈએ, એને જવાબ માટે આગળ આવવું જોઈએ, ખનન ચોરી અટકાવવી જોઈએ. ઉલટાનું સરકારમાં બેઠેલા લોકો એમ કે આ તો ખોટી રજૂઆત કરે છે, આ તો મીડિયામાં આવવા માટેની વાત કરે છે, અને એમ કરીને સાર્જન્ટોને ઊંચકીને અમારા ધારાસભ્યને બહાર લઈ જાય, એ એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ સામે લાચાર છે. દાદાના બુલડોઝરની વાતો ખૂબ થાય છે, પણ દાદાના બુલડોઝર ખાલી ગરીબો પર ચાલે છે. ગુજરાતના એક પણ ખનન માફિયા પર દાદાનું બુલડોઝર ચાલતું નથી. એ જ ખનન માફિયાઓ એમ કહે છે કે અમારો હપ્તો છે ગાંધીનગર સુધી પહોંચે છે, કોઈ મોટો ચમરબંધીની તાકાત નથી કે અમારું આ ગેરકાયદેસર ખનન અટકાવી શકે. અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારના લોકોના આશીર્વાદથી, એમના મળતિયાઓની ભાગીદારીથી આ ખનન માફિયાઓ બેફામ થયા છે. ગુજરાતની સંપત્તિ લૂંટી રહ્યા છે, ગુજરાતીઓના હકનું લૂંટી રહ્યા છે, સરકારની તિજોરીને મોટું નુકસાન કરી રહ્યા છે. અને એ ખનન માફિયાઓ સામેની લડાઈ કોંગ્રેસનો ધારાસભ્ય જ્યારે લડે, એ વાત ઉઠાવે ત્યારે એને ગૃહમાંથી બહાર ફેંકી દેવામાં આવે છે. એ આ સરકારની હકીકતો આજે આપણે બધાએ જોઈ.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા. તેમનો આક્રોશ અત્યારે સાતમા આસમાને જોવા મળ્યો છે. તેમણે ત્યાં સુધીના આરોપ કરી દીધા છે કે જે રીતે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તો તેમને સરકાર છાવરી રહી છે. કેટલાક સરકારના લોકો અને ખનીજ માફિયાઓ છે તેઓના મળતિયાઓના કારણે, મિલીભગતના કારણે આ ધંધો છે તે બેફામપણે ચાલી રહ્યો છે. કોઈ પણ પ્રકારની રોકટોક જોવા નથી મળી રહી. ને આમાં જે વિમલ ચુડાસમા ગીર સોમનાથના ધારાસભ્ય છે, તેમણે તેમના વિસ્તારમાં જે ખનીજ ચોરી ચાલી રહી છે, લિગ્નાઇટની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. ત્યારે સવાલ અહીંયા એ ઉઠી રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા કલેક્ટર આ મામલે કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કેમ કે ધારાસભ્યએ ગૃહમાં ખનીજ ચોરી મુદ્દે સવાલો ઉઠાવતા હવે ફરી એકવાર તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.